ગુજરાતમાં પોલીસે પોતાની કામગીરી પૂરજોશમાં શરૂ કરી છે અને તોફાનીઓને સબક શીખવાડવા માટે એક એક્શન મોડમાં પણ કામગીરી ચાલી રહી છે. પોલીસ વડાના આદેશ પછી ફૂટમાર્ચ પણ થઈ રહ્યો છે અને અનેક જગ્યાએ દરોડા પણ પાડવામાં આવ્યા છે. દર્શક મિત્રો, ટપોરીઓને સળિયા પાછળ ધકેલવામાં પણ આવી રહ્યા છે. કાળી કમાણીથી ઊભા કરેલા ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર પણ ફેરવવામાં આવી રહ્યું છે. સમગ્ર રાજ્યમાં થઈ રહેલી આ કામગીરીથી ગુનાની દુનિયાના બેતાજ બાદશાહ બાપડા બિચારા પણ થઈ ગયા છે. પોલીસથી બચવા ભાગી રહ્યા છે તો કોઈ હાથ જોડીને કહી રહ્યો છે. અસામાજિક પ્રવૃત્તિઓના અંત લાવવા માટે પોલીસે મન પણ બનાવી લીધું છે. પોલીસ વડાના આદેશ બાદ સમગ્ર રાજ્યમાં આરોપીઓની લિસ્ટ પણ તૈયાર કરી લેવામાં આવ્યું છે અને કેટલીક જગ્યાએ તો એક્શન પણ શરૂ થઈ ગયા છે. સૌથી પહેલા તો તમે ગુજરાતે પોલીસે તૈયાર કરેલી ગુનેગારોની આ યાદી જોઈ લો તો ત્રણ હજાર બસો ને ચોસઠ બુટલેગર, પાંચસો ને સોળ જુગારી, બે હજાર એકસો ને ઓગણપચાસ શરીર સંબંધીના ગુનેગાર, નવસો ને અઠ્ઠાવન મિલકત સંબંધિત ગુનેગાર, એકસો ને ઓગણ્યાસી માઇનિંગ સંબંધિત ગુનેગાર, પાંચસો ને પિસ્તાલીસ અસામાજિક પ્રવૃત્તિના ગુનેગાર સહિત કુલ સાત હજાર છસો ને બારનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે. હવે આ ગુનેગારો પર કાયદાનો કોરડો પડવાનો છે તે નક્કી છે. પોલીસ હવે ગુનેગાખોરી ચલાવી લેવાના જરા પણ મૂડમાં લાગતી નથી, તેથી સખ્ત એક્શન લેવા મળી રહ્યા છે. અમદાવાદ સહિતના શહેરોમાં અસામાજિક તત્વો પર એક્શન શરૂ થઈ ગયું છે. કાયદામાં કડકમાં કડક કે સજા હોય તેના માટે કામગીરી પણ આરંભી દેવામાં આવી છે. ગેરકાયદેસર મિલકતો તોડવાનું પણ કામ શરૂ થઈ ગયું છે. અત્યાર સુધીમાં પોલીસે જે કાર્યવાહી કરી છે તે પણ તમે જાણી લો તો દસ ગુનેગારોને તડીપાર કરવામાં આવ્યા છે. સાતસો ને ચોવીસ ગુનેગારો સામે અટકાયત પગલાં લેવાયા છે. સોળ ગુનેગારોની ગેરકાયદેસર મિલકતો તોડાઈ, એક્યાસી વીજ ચોરીના કનેક્શન દૂર કરાયા. ગુનાની દુનિયા એવા ઘણા ખૂંખાર ગુનેગારો છે કે જે જેલની હવા ખાઈને પણ સુધરનાતું નામ નથી લેવાતું. આવા ટપોરીઓ સામે પાસાની પણ કાર્યવાહી શરૂ થઈ ગઈ છે, જેમાં અમદાવાદમાં પચીસને પાસા, ગાંધીનગરમાં છ ને પાસા, વડોદરામાં બે ને પાસા, સુરતમાં સાત, મોરબીમાં બાર ને પાસા સહિત રાજ્યમાં કુલ ઓગણસાઠ ગુનેગારોને પાસામાં ધકેલી દેવામાં આવ્યા છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓના કહેવા મુજબ આ કાર્યવાહી તો હજી શરૂઆત છે, ખરી કાર્યવાહી તો હજુ થવાની છે. ગુંડાગીરી કરતા ગુંડાઓ ગુનાની દુનિયા છોડી દે તેવી કાર્યવાહી કરાશે તેવો અધિકારીઓ પણ કહી રહ્યા છે. આગામી સમયમાં શું કાર્યવાહી કરાશે તે પણ તમે જાણી લો. સો આરોપીઓને પાસા કરાશે, એકસો ને વીસ આરોપીઓને તડીપાર કરાશે, બસો ને પાસઠ આરોપીઓ સામે અટકાયતી પગલાં લેવાશે, બસો ગેરકાયદેસર મિલકતનું ડિમોલેશન કરાશે, બસો પચીસ ગેરકાયદેસર વીજ જોડાણ દૂર કરવામાં આવશે. તો પોલીસ સામે જે માછલા ધોવાઈ રહ્યા છે તેના કારણે પોલીસ પણ એક્શન લેવામાં આવી રહી છે.
અમદાવાદમાં અઠ્યાવીસ પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી હતી. જે વસ્ત્રાલમાં ટપોરીએ આતંક મચાવ્યો તે રામોલના પીઆઈને કંટ્રોલ રૂમમાં મૂકવામાં આવ્યા હતા. ગુનેગારોને ખાખીનો ડર તો ચોક્કસપણે હોવો જ જોઈએ. ખાખી વર્દી સમાજના સામાન્ય લોકોના રક્ષણ માટે છે, માત્ર પ્રજાના પૈસાથી પગાર લેવા માટે નથી. ગુનેગાર કોઈ પણ હોય તેની સામે કડક હાથે એક્શન લેવા જ જોઈએ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગુનેગારો બેફામ બન્યા છે. કાયદાની જાહેરમાં એસી કે તેસી કરતા હતા, પોલીસને પડકાર આપી સામાન્ય લોકોને હેરાન પરેશાન કરતા હતા. પરંતુ હવે એક્શનમાં જોવા મળી રહેલી પોલીસ વધુ કેવા કડક એક્શન લે છે તે જોવાનું રહ્યું, અને ખાસ ખાખીની ખોફ આરોપીમાં ક્યાં સુધી રહે છે તે પણ જોવાનું રહ્યું છે.